Anand જિલ્લા પંચાયતે જિલ્લાની 174 ગ્રામ પંચાયતો ઉપર 3 કિલોવોટ ક્ષમતાની on grid solar rooftop system લગાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ પ્રોજેક્ટની પાછળ કુલ રૂપિયા 2.72 કરોડથી પણ વધુનો ખર્ચ થશે. આ પગલાંથી ગ્રામ પંચાયતોના વીજ બિલમાં મોટી બચત થશે, જે રકમનો ઉપયોગ ગામના વિકાસના કાર્યોમાં કરવામાં આવશે. આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલના જણાવ્યા અનુસાર, આણંદ જિલ્લાના દરેક ગ્રામ પંચાયતને જિલ્લા પંચાયત દ્વારા રૂપિયા 1,56,535 ફાળવવામાં આવશે. ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી દ્વારા મંજૂર કરાયેલા દર મુજબ પ્રતિ કિલોવોટ સોલાર પેનલ લગાવવાનો ખર્ચ જીએસટી સહિત રૂપિયા 52,188.35 નક્કી કરાયો છે. જિલ્લાની પેટલાદ તાલુકામાં સૌથી વધુ 29 ગ્રામ પંચાયતો પર સોલાર સિસ્ટમ લગાવાશે, જેના પર રૂપિયા 45 લાખથી વધુનો ખર્ચ થશે. આ ઉપરાંત આણંદની 21, ઉમરેઠની 22, બોરસદની 25, આંકલાવની 20, ખંભાતની 27, તારાપુરની 18 અને સોજિત્રાની 12 પંચાયતો ઉપર સોલાર સિસ્ટમ લગાવાશે.
જિલ્લા પંચાયત દ્વારા આણંદ જિલ્લામાં જે ગ્રામ પંચાયતો સ્ટ્રીટ લાઇટ અને પંચાયત ઘરનો જે ઓફિસ ચાલુ હોય એનું જે બિલ આવતું હોય છે એ ખૂબ મોટું આવતું હોય છે. એટલે એનું અનુસંધાને અમારી પાસે રજૂઆતો આવેલી ગ્રામ પંચાયત તરફથી અને અમે સરકારશ્રીમાં એ રજૂઆત કરી અને અમને સરકારશ્રીમાંથી ગેડા દ્વારા આણંદ જિલ્લાની 174 ગ્રામ પંચાયતોમાં 3 કિલોવોટના સોલાર રૂફટોપ ફિટ કરવા માટેની મંજૂરી મળી ગઈ છે અને ટેન્ડર પણ થઈ અને લગભગ 2 કરોડ 72 લાખ રૂપિયા જેટલી ખર્ચે સરકાર આ બધી પંચાયતોને રૂફટોપની સગવડ ફિટ કરી આપશે. અને એનાથી સોલાર રૂફટોપથી જે આપણા મોદી સાહેબનો એક અભિગમ છે ગ્રીન એનર્જીનો, એ પણ સિદ્ધ થશે. સાથે સાથે પંચાયતનું લાઇટ બિલની બચત થશે. એટલે પંચાયતની જે પૈસાની બચત થાય એ ગામના બીજા અન્ય વિકાસના કામો હોય એમાં ખૂબ સારી રીતે લોકો કામ કરી શકશે અને પંચાયતને જે વીજળી બિલ ભરવાનો અમુક વાર પ્રશ્નો ઉપસ્થિત થાય છે એમાં પણ રાહત થશે. અને એ ગ્રીન એનર્જીથી એક આખો નવો અભિગમ જે ઘરો પર પણ આપણે ફિટ કરતા હોઈએ છીએ દરેકના મકાનો પર, એમાં પણ આપણને સબસિડી મળીને સરકાર આપતી હોય તો સરકારે પણ આ એક સારું કામ કર્યું છે. અને અમારા જિલ્લા પંચાયતના તમામ સભ્યશ્રીઓની જે રજૂઆત આવેલી એ પ્રમાણે તમામ ગ્રામ પંચાયતોમાં અમે આ સોલાર રૂફટોપ ફિટ કરી દઈશું ટૂંક સમયમાં. અને આ સિવાય જે અમે 117 નવી ગ્રામ પંચાયતો પણ મંજૂર કરી છે એના મકાનોનું પણ ટેન્ડરિંગ, પંચાયત ભવનનું ટેન્ડરિંગ ચાલુ છે. એ ટેન્ડર થયેથી એ ઘરો પર પણ નવી રૂફટોપ સિસ્ટમ અમે ફિટ કરીશું. એટલે અમારો ટાર્ગેટ છે કે જિલ્લામાં બધી જ ગ્રામ પંચાયતોમાં વહેલામાં વહેલી તકે સોલાર રૂફટોપ ફિટ થાય અને લોકોને તેનો લાભ મળે.